ગુડ મોર્નિંગ, જય મામાદેવ. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? બાળકો, આપણે ગણિત વિષયમાં નવમા પ્રકરણની સમજૂતી મેળવી લીધી છે, જેનું નામ હતું મારો મજાનો દિવસ. આજે આપણે આ પ્રકરણનો વધારે અભ્યાસ સ્વાધ્યાય પોથીમાં કરવાનો છે. તો સૌપ્રથમ તમારે તમારી સ્વાધ્યાય પોથી ખોલવાની છે અને એમાં નવમું પ્રકરણ પેજ નંબર અગિયાર ઉપર છે, એ તમારે ખોલવાનું છે. તો ચાલો આપણે સૌ નવમા પ્રકરણનો અભ્યાસ કરીએ. મારો મજાનો દિવસ. સાત વારના નામ. સાત વારનું ગીત વાંચો અને ગાઓ. અહીંયા આપણને એક ગીત આપેલું છે. પહેલો આવ્યો સોમવાર, બીજો મંગળવાર, ત્રીજો આવ્યો બુધવાર ને પાછળ ગુરુવાર, શુક્રવાર આવ્યો પાંચમો ને છઠ્ઠો આવ્યો શનિવાર, છેલ્લે આવ્યો રવિવાર, એ તો રજા અને મજાનો વાર. સાત વારનું અઠવાડિયું. સોમવાર છે એ પહેલો છે, મંગળવાર બીજો, બુધવાર ત્રીજો, ગુરુવાર ચોથો, શુક્રવાર પાંચમો, શનિવાર છઠ્ઠો અને રવિવાર સાતમો. આમ આ સાત વારનું એક અઠવાડિયું છે એ થાય છે. હવે જોઈએ પ્રશ્ન બીજો. સાત વાર દિવસનો ચાર્ટ જુઓ અને પ્રશ્નના જવાબ આપો. આપણને જે અહીંયા સાત વારનો જે ચાર્ટ આપેલો છે એમાં જોઈ અને આપણે આ નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. એમાં પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયો દિવસ રજા અને મજાનો ગણાય છે? તો તેના ઉપર સાચું કરવાનું છે. તો આપણને અહીંયા આપેલો છે રવિવાર, સોમવાર, મંગળવાર અને શનિવાર. તો બાળકો, રજા અને મજાનો દિવસ કયો ગણાય છે? તો કે રવિવાર. તો આપણે આ ખાનામાં સાચું કરશું. પછી બીજો પ્રશ્ન છે કે ચોથા ક્રમે આવતો વાર ખાલી જગ્યા છે. તો બાળકો, અહીંયા જુઓ કે ચોથા ક્રમે કયો વાર આવે છે? તો કે ગુરુવાર. તો આપણે અહીંયા લખીશું ગુરુવાર. ગુરુવાર છે એ ચોથો વાર છે. હવે ત્રીજો પ્રશ્ન, બુધવાર ત્રીજા ક્રમે આવતો વાર છે, સાચું કે ખોટું? તો બુધવાર છે એ પહેલો, બીજો અને ત્રીજો. જો હજી ત્રીજા ક્રમે બુધવાર આવે છે, સાચું કે ખોટું? તો કે સાચું. તો આપણે અહીંયા કરીશું સાચું. હવે ચોથો છે કે રવિવાર પછી અને મંગળવાર પહેલાં બુધવાર આવે. તો બાળકો, રવિવાર પછી જોઈએ તો રવિવાર પછી શું આવે? તો કે સોમવાર. અને મંગળવારની પહેલાં શું આવે? તો સોમવાર. બુધવાર આવતો નથી. એટલે આપણે આમાં શું કરશું? સાચું કે ખોટું? તો કે ખોટું. પાંચમો પ્રશ્ન છે કે સૌથી પહેલો વાર કયો છે? તો બાળકો, સૌથી પહેલો વાર કયો છે? તો કે સોમવાર. તો આપણે અહીંયા લખીશું સોમવાર.
હવે જોઈએ છઠ્ઠો પ્રશ્ન. છઠ્ઠો પ્રશ્ન છે કે મંગળવાર કયા ક્રમે આવતો વાર છે? તો બાળકો, મંગળવાર છે એ કેટલામાં ક્રમે આવે છે? તો કે બીજા ક્રમે. તો આપણે એ લખીશું બીજા. મંગળવાર છે એ બીજા ક્રમે આવતો વાર છે. હવે આપણે જોઈએ પાછળ સાતમો પ્રશ્ન. સાતમો છે, મને ઓળખો, હું અઠવાડિયામાં પાંચમા ક્રમે આવતો વાર છું. તો બાળકો, પાંચમો વાર કયો આવશે? તો કે શુક્રવાર. શુક્રવારનો ક્રમ છે એ પાંચમો છે, તો આપણે એ લખીશું શુક્રવાર. આઠમો પ્રશ્ન છે કે છઠ્ઠા અને સાતમા ક્રમે આવતા વારના નામ જણાવો. તો છઠ્ઠા ક્રમે શું આવે? શનિવાર. અને સાતમા ક્રમે આવશે રવિવાર. હવે જુઓ બાળકો, નવમો પ્રશ્ન છે કે અઠવાડિયાના કુલ કેટલા દિવસ છે અને ક્યાં ક્યાં? તો બાળકો, અઠવાડિયાના કુલ કેટલા દિવસ છે? તો આપણે અહીંયા લખીશું કે કુલ સાત દિવસ છે. કેટલા દિવસો છે? તો કે સાત દિવસ. અને ક્યાં ક્યાં? તો લખીએ સોમવાર, પછી આવશે અલ્પવિરામ, પછી બીજો કયો આવશે? મંગળવાર, ત્યાર પછી આવશે બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. અઠવાડિયાના આ કુલ સાત દિવસો છે. હવે જોઈએ દસમો પ્રશ્ન, જોડકા જોડો. તો બાળકો, આપણે અહીંયા જોડકા જોડવાના છે.
બાળકો, આ બાજુ આપણને વારના નામ આપેલા છે, અહીંયા એનો ક્રમ આપેલો છે. તો આપણે છે એ વારને એના ક્રમ સાથે જોડવાના છે. તો ચાલો, પહેલું આપણને આપેલું છે બુધવાર. તો બાળકો, બુધવાર છે એ કયો વાર છે, કેટલામાં ક્રમે આવતો વાર છે? તો કે સોમવાર છે પહેલો છે, મંગળવાર છે બીજો છે, તો બુધવાર કેટલામાં આવશે? તો કે ત્રીજો વાર આવશે. તો આપણે બુધવારને જોડીશું ત્રીજા વારે. પછી છે ગુરુવાર. તો ગુરુવાર કેટલામાં આવશે બાળકો? તો કે ચોથો. બુધવાર પછી ગુરુવાર, તો ગુરુવાર આવશે ચોથો વાર. ત્યાર પછી છે શનિવાર. તો શનિવાર છે કેટલામો છે બાળકો? તો કે છઠ્ઠો. શનિવાર છે છઠ્ઠા ક્રમે આવતો વાર છે. અને સોમવાર છે, તો સોમવાર કેટલામાં ક્રમે આવતો વાર છે? તો કે પહેલા. સોમવાર છે એ પહેલો વાર છે. મંગળવાર છે એ કેટલામો વાર છે બાળકો? તો કે બીજો વાર. તો આપણે અહીંયા જોડીશું મંગળવારને બીજા વારે. પછી રવિવાર છે, તો રવિવાર છે બાળકો કેટલામાં ક્રમે આવતો વાર છે? તો કે સાતમા ક્રમે. તો રવિવારને જોડીશું સાતમો વાર. અને શુક્રવાર છે પાંચમો. તમારે પણ બાળકો સ્કેલની મદદથી જ સરસ મજાના જોડકા જોડવાના છે. હવે આપણે જોઈએ ત્રીજો પ્રશ્ન. નીચે આપેલા ધોરણ બેના ટાઈમ ટેબલના આધારે પ્રશ્નના જવાબ લખો. અહીંયા આપણને ધોરણ બીજાનું ટાઈમ ટેબલ આપેલું છે. આ બાજુ છે પીરિયડ આપેલા છે એકથી છ, અને આ બાજુ છે વારના નામ આપેલા છે. પહેલો છે કલોલ છે, બીજો ગણિત છે, ત્રીજો અંગ્રેજી છે, ચોથો હિન્દી છે અને પાંચમો છે તો ચિત્ર, રમત, સંગીત, સામાન્ય જ્ઞાનમાં અલગ અલગ છે. પાંચમો અને છઠ્ઠો પીરિયડ છે એવી રીતે આપેલા છે. તો પહેલું જોઈએ કે સામાન્ય જ્ઞાનનો પીરિયડ કયા વારે આવે છે, સાચું કરો. તો જુઓ બાળકો, સામાન્ય જ્ઞાનનો પીરિયડ કયા કયા વારે આવે છે? તો એક તો છે એ આવે છે ગુરુવારે. ગુરુવારે પાંચમો પીરિયડ આવે છે અને શુક્રવારે છે એ છઠ્ઠો પીરિયડ આવે છે. તો આપણે અહીંયા છે ને ગુરુવાર અને શુક્રવાર આ બંનેમાં સાચું કરીશું. હવે જોઈએ બીજો પ્રશ્ન કે દરરોજ પહેલો પીરિયડ કયા વિષયનો છે, તેમાં સાચું કરો. તો બાળકો, સૌથી પહેલો પીરિયડ દરરોજ કયા વિષયનો આવે છે? તો કે કલ્લોલનો. તો આપણે કલ્લોલના ખાનામાં સાચું કરીશું. ત્રીજું, અંગ્રેજીનો પીરિયડ દરરોજ ક્યારે આવે છે, સાચું કરો. તો અંગ્રેજીનો પીરિયડ છે તો પહેલો આવે છે, બીજો આવે છે, ત્રીજો કે ચોથો? તો ચાલો આપણે જોઈ લઈએ. પહેલો છે કલોલનો આવે છે, બીજો ગણિતનો આવે છે અને ત્રીજો છે એ અંગ્રેજીનો આવે છે. તો આપણે આ ત્રીજો છે એ ખાનામાં સાચું કરીશું. હવે જોઈએ ચોથો પ્રશ્ન કે ધોરણ બેમાં કયા વિષયનો પીરિયડ નથી હોતો, સાચું કરો. તો ધોરણ બેના અહીંયા વિષય આપેલા છે, આપણે જોઈ લઈએ. તો કલોલ, તો કલોલનો પીરિયડ તો હોય જ છે.
વિજ્ઞાન. વિજ્ઞાનનો પીરિયડ આપણે બીજા ધોરણમાં હોતો નથી, ગણિતનો હોય છે અને હિન્દીનો પણ હોય છે. તો આપણે કરીશું વિજ્ઞાનના ખાનામાં સાચું. બીજા ધોરણમાં વિજ્ઞાનનો પીરિયડ આવતો નથી. હવે જોઈએ પાંચમું, ચિત્રકામનો પીરિયડ ખાલી જગ્યા વારે આવે છે. તો બાળકો, ચિત્રકામ જોઈએ તો એક તો આવે છે સોમવારે પાંચમો પીરિયડ અને બુધવારે આવે છે છઠ્ઠો પીરિયડ. તો આપણે અહીંયા લખીશું ચિત્રકામનો પીરિયડ સોમ અને બુધ, સોમ અને બુધવારે આવે છે. અને છઠ્ઠો પ્રશ્ન જોઈએ કે સંગીતનો પીરિયડ બુધવારે આવે છે, સાચું કે ખોટું? તો બાળકો, અહીંયા બુધવાર છે એમાં જોઈ લઈએ તો આપણે કે સંગીતનો પીરિયડ છે, તો કે હા, પાંચમો પીરિયડ છે એ સંગીતનો આવે છે. તો આપણે અહીંયા કરીશું સાચું. હવે આપણે જોઈએ આગળ સાતમો પ્રશ્ન છે કે શુક્રવારે ચિત્રકામનો પીરિયડ નથી આવતો, સાચું કે ખોટું? તો બાળકો, આપણે આગળ જોઈએ તો શુક્રવારનો પીરિયડ છે એમાં ચિત્રકામ આવતો નથી, તો આવશે સાચું. રમતગમતનો પીરિયડ કયા કયા વારે આવે છે? તો આપણે લખી લઈએ કે સોમવારે રમતગમતનો પીરિયડ છે, તો કે સોમવાર, મંગળવાર, બુધવારે નથી અને ગુરુવાર, શુક્રવાર ને શનિવાર. બુધવાર સિવાયના બધાય વારે છે એ રમતગમતનો પીરિયડ આવે છે. બુધવારે બીજો પીરિયડ કયા વિષયનો છે? નવમો પ્રશ્ન છે કે બુધવારે બીજો પીરિયડ છે એ કયા વિષયનો છે? તો કે ગણિત ગમતનો. બધા જ વારે બીજો પીરિયડ છે એ ગણિત વિષયનો છે, ગણિત ગમત. અને દસમો પ્રશ્ન કે ધોરણ બેમાં શનિવાર સિવાય દરરોજ કેટલા પીરિયડ હોય છે? તો શનિવાર સિવાય છે દરરોજ કેટલા પીરિયડ હોય છે? તો કે છ. હવે જોઈએ વર્ષના મહિનાઓ, વાંચો અને સમજો. એક વર્ષ બરાબર કેટલા મહિના થશે બાળકો? તો કે બાર મહિના. વિક્રમ સંવત પ્રમાણે એટલે કે ગુજરાતી મહિના કે ઈસવીસન પ્રમાણે તો કે અંગ્રેજી મહિના, વર્ષના બાર મહિના થાય છે. ચાર્ટ જુઓ, આ છે વિક્રમ સંવત પ્રમાણે અને આ છે ઈસવીસન પ્રમાણે, ગુજરાતી મહિના અને આ છે અંગ્રેજી મહિના. તો આપણે પહેલાં જોઈએ ગુજરાતી મહિના. તો કારતક છે પહેલો, માગસર બીજો, પોષ ત્રીજો, મહા ચોથો, ફાગણ પાંચમો, છઠ્ઠો છે ચૈત્ર, વૈશાખ સાતમો, જેઠ છે આઠમો, અષાઢ નવમો, શ્રાવણ દસ, ભાદરવો અગિયાર અને આસો છે બાર. આવી રીતે કુલ બાર મહિના છે એ ગુજરાતી મહિનાના છે.
અને હવે છે તો કે આ અંગ્રેજી મહિના, તો જાન્યુઆરી છે પહેલો, ફેબ્રુઆરી બીજો, માર્ચ ત્રીજો, એપ્રિલ ચોથો, મે છે પાંચમો છે, જૂન છે છઠ્ઠો મહિનો છે, સાતમો છે જુલાઈ, ઓગસ્ટ છે આઠમો, સપ્ટેમ્બર છે નવમો, ઓક્ટોબર છે દસમો, નવેમ્બર છે અગિયારમો અને ડિસેમ્બર છે બારમો. હવે જોવો બાળકો, ગુજરાતી મહિના છે ને એ બધા છે ત્રીસ દિવસના હોય છે. એ તિથિ પ્રમાણે જોવામાં આવે છે. એકમ, બીજ, ત્રીજ એવી રીતે પૂનમ સુધી, અને ત્યારે પંદર દિવસ થાય અને પૂનમથી પાછું એકમ, બીજ, ત્રીજ એવી રીતે અમાસ સુધી, એટલે એ ત્રીસ દિવસનો મહિનો થાય છે. અને આ છે અંગ્રેજી મહિના, એ તારીખ પ્રમાણે આવે છે. તો જાન્યુઆરી છે એ એકત્રીસ દિવસનો હોય છે, ફેબ્રુઆરી અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસનો હોય છે, માર્ચ એકત્રીસનો, એપ્રિલ ત્રીસ, મે એકત્રીસ, જૂન ત્રીસ દિવસનો, જુલાઈ એકત્રીસ દિવસનો, ઓગસ્ટ એ પણ એકત્રીસ દિવસનો, સપ્ટેમ્બર છે ત્રીસ દિવસનો, ઓક્ટોબર એકત્રીસ દિવસનો, નવેમ્બર ત્રીસ દિવસનો અને ડિસેમ્બર છે એકત્રીસ દિવસ. આવી રીતે અંગ્રેજી મહિના છે એ આપેલા છે. આ ગુજરાતી મહિનાનો ચાર્ટ છે અને આ અંગ્રેજી મહિનાનો ચાર્ટ છે. હવે આપણે અહીંયા જોઈએ ચોથો પ્રશ્ન કે મહિનાઓના ચાર્ટના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપો. એમાં પહેલું છે કે વિક્રમ સંવત પ્રમાણે ખૂટતા મહિનાના નામ લખવાના છે. અહીંયા આપણને કારતક આપેલો છે, તો હવે શું આવશે બાળકો? તો કે માગસર, પોષ, મહા, પછી આવશે ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ. અહીંયા આવશે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ થઈ ગયા આપણા વિક્રમ સંવત પ્રમાણેના બાર મહિના. હવે છે કે ઈસવીસન પ્રમાણે આવતા મહિનાને તેના ક્રમ સાથે જોડો. અહીંયા જાન્યુઆરી છે એ આપણે જોડવાનો છે. તો જાન્યુઆરી કેટલામાં ક્રમે આવતો છે? તો કે પહેલો, જાન્યુઆરી પહેલો મહિનો છે. માર્ચ છે ત્રીજો છે, જોડેલો છે, અને ફેબ્રુઆરી છે એ બીજો છે. પછી છે જૂન, તો જૂન છે એ છઠ્ઠો મહિનો છે. પછી મે છે તો એ પાંચમો મહિનો છે અને એપ્રિલ છે તો એ ચોથો મહિનો છે. હવે જોઈએ આ બાજુ મહિનાના ક્રમ આપેલા છે અને આ બાજુ નામ આપેલા છે, બરાબર? તો નવેમ્બર છે અગિયારમો જોડેલો છે, તો સાતમો મહિનો કયો આવશે બાળકો? તો કે જુલાઈ છે એ સાતમો મહિનો છે. જુલાઈ પછી આવશે ઓગસ્ટ, ઓગસ્ટ છે એ આઠમો મહિનો છે. પછી ઓગસ્ટ પછી નવમો મહિનો કયો આવશે બાળકો? તો કે સપ્ટેમ્બર. તો છે આ નવમો છે એ સપ્ટેમ્બર અહીંયા જોડી દઈએ. પછી દસમો કયો આવશે? તો કે ઓક્ટોબર, તો ઓક્ટોબર છે ને અહીંયા જોડી દઈએ. અગિયારમો છે નવેમ્બર જોડેલો છે અને બારમો આવશે ડિસેમ્બર.
હવે ત્રીજું છે, ગુજરાતી મહિનાઓ પ્રમાણે વર્ષનો છેલ્લો મહિનો કયો છે? સાચું કરો. ગુજરાતી મહિનો પ્રમાણે આપણે જોઈએ છેલ્લો મહિનો, તો કે કારતક, માગસર. એ રીતે જોવો તો કારતક, અષાઢ, આસો અને ભાદરવો. એમાં છેલ્લો મહિનો કયો આવશે બાળકો? તો કે આસો. વિક્રમ સંવત અને ઈસવીસન પ્રમાણે વર્ષનો પહેલો મહિનો કયો છે? તો બેયમાં પહેલો મહિનો કયો આવે? તો કે કારતક અને જાન્યુઆરી, આસો કે ડિસેમ્બર, માગસર કે ફેબ્રુઆરી, પોષ કે માર્ચ. તો બાળકો, કારતક અને જાન્યુઆરી છે બે વિક્રમ સંવત પ્રમાણે અને ઈસવીસન પ્રમાણે પહેલો મહિનો છે. હવે જોઈએ પાંચમો, તો અંગ્રેજી મહિનાઓ પ્રમાણે વર્ષનો છેલ્લો મહિનો કયો છે બાળકો? તો કે ડિસેમ્બર. અને છઠ્ઠું છે કે વિક્રમ સંવત અને ઈસવીસન પ્રમાણે વર્ષના મહિનાઓના નામ સરખા હોય છે, સાચું કે ખોટું? જુઓ બાળકો, વિક્રમ સંવત પ્રમાણે અને ઈસવીસન પ્રમાણે વર્ષના મહિના સરખા હોય છે, બેમાં બાર બાર હોય છે, પણ એના નામ સરખા હોતા નથી. એટલે આપણે અહીંયા કરીશું ખોટું. એના ક્રમ સરખા હોય છે કે બાર બાર મહિના છે, પણ એના નામ સરખા હોતા નથી. હવે જોઈએ આગળ. વાંચો અને સમજો. ત્રીસ દિવસના મહિના ચાર, સાત મહિના પર એકત્રીસનો ભાર. ફેબ્રુઆરી સૌથી નાનો માસ, કૂદકા લગાવે કોઈ કોઈ વાર. ત્રીસ મહિના છે, ત્રીસ દિવસના છે એ ચાર મહિના છે. તો કે એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર, આ ચાર મહિના છે એ ત્રીસ દિવસના છે. જાન્યુઆરી, માર્ચ, મે, જુલાઈ, ઓગસ્ટ, ઓક્ટોબર અને ડિસેમ્બર, આ સાત મહિના છે એકત્રીસ દિવસના છે અને ફેબ્રુઆરી છે અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસનો હોય છે. તો ચાલુ વર્ષના અંગ્રેજી કેલેન્ડરને જુઓ અને નીચેના પ્રશ્નના જવાબ લખો. બાળકો, હવે આપણે નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, એટલે કે બે હજાર એકવીસનું. તો આપણે હવે બે હજાર એકવીસના જ કેલેન્ડરને ધ્યાનમાં રાખી અને જોઈશું. તો કે જાન્યુઆરી છે એ કેટલા દિવસનો હોય છે? તો કે એકત્રીસ દિવસનો. ત્યાર પછી છે ફેબ્રુઆરી. તો બાળકો, ફેબ્રુઆરી કેટલા દિવસનો હોય છે? તો કે અઠ્યાવીસ અને કાં ઓગણત્રીસ. તો છે આપણે ફેબ્રુઆરીને છે ને અઠ્યાવીસ અને કાં ઓગણત્રીસ, તો આપણે બે બંનેની સાથે જોડી દઈશું. કાં અઠ્યાવીસ દિવસનો હોય અને કાં ઓગણત્રીસ દિવસનો હોય છે. પછી છે માર્ચ. તો બાળકો, માર્ચ છે એ કેટલા દિવસનો હોય છે? તો કે એકત્રીસ દિવસનો. એટલે આપણે અહીંયા છે માર્ચ જોડીશું એકત્રીસ દિવસ સાથે. ત્યાર પછી છે એપ્રિલ. તો એપ્રિલ છે એ બાળકો કેટલા દિવસનો હોય છે? તો કે ત્રીસ દિવસનો. પછી મે, તો કે એકત્રીસ દિવસનો.
અને જૂન છે તો બાળકો, જૂન મહિનો છે એ કેટલા દિવસનો હોય છે? તો કે ત્રીસ દિવસનો. તો આપણે અહીંયા જોડીશું જૂનને ત્રીસ દિવસ સાથે. હવે આ બાજુ જોઈએ તો જુલાઈ છે એ આવશે એકત્રીસ દિવસનો. ઓગસ્ટ પણ એકત્રીસ દિવસનો. પછી છે સપ્ટેમ્બર, તો સપ્ટેમ્બર આવશે ત્રીસ દિવસનો. ઓક્ટોબર આવશે એકત્રીસ દિવસનો. નવેમ્બર આવશે ત્રીસ દિવસનો અને ડિસેમ્બર પાછો આવશે એકત્રીસ દિવસનો. એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર આ ચાર મહિના છે એ ત્રીસ દિવસના છે, બાકીના સાત મહિના છે એકત્રીસ દિવસના છે અને ફેબ્રુઆરી અઠ્યાવીસ કાં ઓગણત્રીસ દિવસનો. હવે જોઈએ નીચેનો. એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર આ ચાર મહિનાઓ કેટલા દિવસ ધરાવે છે? અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ કે એકત્રીસ? તો બાળકો, આ ચાર મહિના છે કેટલા દિવસના છે? તો કે ત્રીસ દિવસના. એકત્રીસ દિવસ ધરાવતા મહિનાના નામ લખો. તો આપણે અહીંયા લખીશું જાન્યુઆરી, માર્ચ, મે, જુલાઈ, ઓગસ્ટ, ઓક્ટોબર અને ડિસેમ્બર. ચોથો પ્રશ્ન છે કે ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસ હોય છે, સાચું કે ખોટું? તો કે શું આવશે? સાચું. ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસ હોય છે. હવે છે કે જુલાઈ અને ઓગસ્ટ મહિના ભેગા થઈને કેટલા દિવસ થાય છે? તો બાળકો, જુલાઈ મહિનાના છે એકત્રીસ દિવસ હોય છે અને ઓગસ્ટ મહિનાના પણ એકત્રીસ દિવસ હોય છે. તો બંનેના ભેગા કરીએ તો એકત્રીસ ને એકત્રીસ કેટલા થશે? તો કે બાસઠ દિવસ થશે. હવે જુલાઈ મહિનામાં કેટલા રવિવાર છે? તો આપણે જુલાઈ મહિનો છે એ બે હજાર એકવીસનો જોવાનો રહેશે. તો બે હજાર એકવીસમાં જુલાઈ મહિનામાં છે એ ચાર રવિવાર આવે છે. અને ડિસેમ્બર મહિનામાં કેટલા શુક્રવાર છે? સાતમો પ્રશ્ન છે કે ડિસેમ્બર મહિનામાં કેટલા શુક્રવાર છે? હવે આપણો આ બે હજાર વીસનો ડિસેમ્બર મહિનો છે એ વયો ગયો છે, તો હવે આપણે છે બે હજાર એકવીસનો ડિસેમ્બર મહિનામાં જોઈએ તો એમાં પાંચ શુક્રવાર આવે છે. તો આપણે અહીંયા લખીશું પાંચ. બાળકો, આજે આપણે આ ગણિત વિષયમાં પ્રકરણ નવમાં સ્વાધ્યાય પોથીમાં એકથી પાંચ પ્રશ્ન છે એનો અભ્યાસ કરી લીધો છે. હવે પછી આપણે નવા પીરિયડ એટલે કે આવતા પીરિયડમાં મળીશું ત્યારે આગળના છઠ્ઠા પ્રશ્નથી અભ્યાસ કરીશું. ત્યાં સુધી તમારે છે તમારી સ્વાધ્યાય પોથીમાં સરસ અક્ષરે સમજી, મહિના, વાર બધું યાદ રાખી અને સરસ મજાના અક્ષરે અને સ્કેલ પેન્સિલનો ઉપયોગ કરી અને સ્વાધ્યાય પોથીમાં લખી લેવાનું છે. આપણે ફરી પાછા મળીશું ત્યારે આનાથી આગળ છઠ્ઠા પ્રશ્નનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી જય મામાદેવ.